આ કપાએ અડધું વેણી હ અને વરસાદ આવી ગયો. લ્યો, ભર શિયાળે વરસાદ આવે એટલે અમારે તો રૂએ ફેલ જહ અને બધું એ ફેલ જહ. શું કરવાનું આ તો? અને આ શિકાર આ કચરાજીનું ખેતર હ તે વળી હોજ અંબાલ લેવાય આવતા નહીં. ઓહો, આવું તો આજ તો પણ જાવું. ઓ ને વધતા વધતા આ બાજુમાં આવે છે. આબા દે ઈવન ખબર પાડું ઈવાની. પછી ના હોય તો કે ભાગ પાડી દો. આવું ના ચાલે. તમે આટલા શેઠ કેટલા આવી ગયા હો, બધું અમારું લઈ જ લેવું હોય ઈવન. ના ચાલે, આવું ચાલતું હશે?
એ આ પછી સીધો કોણ વાગા દર્શનજી જશે ફાઇનલ જવાની. ઓ દર્શનજી, શું કરો?
હો, કોઈ નહીં. આ જોજો, આ રૂ વેણી નાખી હ અને પાહુ વરસાદ આવ્યો.
ઓવા, આ બિલ સીઝનમાં વરસાદ આવો.
ઓહો, હું કહું તમે ચમ વધતા વધતા આ બાજુમાં આયા હો?
હા, તમે આયા છો આ બાજુ.
ચો હું વધતો આવ્યો હું?
હું તો રોજ ખેતરમાં આવતો લે, તમે તો ફાઈ ગયા તે સીધા આમાં મોય આગળ આગળ અંદર આવો, શેઠા લઈ લઈને મોય શેતરમાં પૈ જ ના આવે તો આધું લઈ લો શેતર.
હું ભાગ પાડ્યો ના ચાલે, આવું તો ચાલતું હશે? તમે અમારે કેટલી જમીન બથાઈ પડી હે
તમે આટલા વર્ષથી વાવવાનો, હવે એક જ ભાગ પાડવાનું આવી ગયું.
તાણ
તાન આ શેઠો તમે તો અડધો વાઢી નાખ્યો મારો.
એમ નહીં, મારી જમીન હું મારા ભાગમાં જ છું, બરોબર?
હા હા હા,
તમે આવા હો, આવો.
આવું પડ્યું, પથરો પડ્યો કે નહીં?
ઓહો, પડ્યો જ છે ને તે.
હા, તો એનથી તમે તો અંદર આવી ગયા.
આ પથરો નીચો ને એનાથી તમે આ બાજુ વધારે આ પથરો આગળ મેલ દીધેલો હો.
તારું આ તો રસ્તો, તમે આ બાજુ મારા ખેતરમાં આયા છો.
એમ નહીં, ઓની તો માપણી કરાવું કપું તો
તાન હા, તે વાત જવા દે, હવે ભાગ જ પાડવો પડશે, નકર નહીં ચાલે.
ભાગત પાડવો પડી છે. ના ચાલે.
હા
તમે કેટલા વધતા વધતા મારા મોય આવ્યો. આ રાયડો ને બધું ચેટ કેટલા નેક હતી શેઠ, પેલા નેક હતી તો તમે આટલા બધા આવે
હા, તે હવે તો ભાગ પાડવો પડશે.
કે હું તો બોડામાં પાવડો મેલ્યો હો. એમ નહીં, તમે આટલા બધા હવા આયા હો, ના ચાલે એ તો ચાલતું હશે?
હા, હું તો એ રોજ આવતો નહીં છે, તમે તમે તો વળી સીધા ખેતરમાં પીવા મળે આગળ આગળ.
તમે આયા, હું આવ્યો? લ્યો,
રોજ તો તમે ખેતરમાં આવો, તારે માર તો વળી.
હું તો એમ નહીં, મારું છે તારા રૂ વેણવાનું રોજ હોય મારે હવારે, એટલે આબુ જ પડે ને મારતો.
હા, એ તો વાત સાચી છે. તે નહીં, હું કહું એ તો પછી આપણે કરીએ.
હા,
આ રૂચમાં આવું આ વખત
કમ્પ્લીટ હન રૂ તો.
જો કમ્પ્યુટર જો કે આ કાલો બાલો બેરાઈ ગયો નેચર.
પણ એમ નહીં, બિન સિઝનમાં વરસાદ આવે શું કરવાનું?
કોઈ નહીં, ભગવાનના પાસે જો તમે
અમે ભગવાનના પાન જઈએ.
તાન
હું કહું તમે આ ભાગ પાડવાનું કરજો,
કરવું જ પડશે, તો નહીં ચાલે.
કરવું જ પડશે, ના ચાલે ને.
હો હો,
ઓહો, બોલાવો પેલા એમને આગેવાન નો બોલાવો, બધાને બોલાવો.
હા, હોતા બોલશે નહીં.
તમે તાર
હા, હોતા બોલો ને.
ચમ વધારે બોલશો નહીં એટલે?
આ જોયું?
આ તમે આ જોયું?
હા, તે હવે હોતા બોલવા નહીં જરૂર.
એક બે વાડે ને તો હમણાં પડ્યા છો.
એમ નહીં, ટણી નહીં કરવાની.
હવે હવે નહીં બોલે, હવે નહીં બોલવાનું.
હા ઓહો, તો હું બોલ્યો તો પછી તમે ગમે તેને બોલાવો, બરોબર?
હું બોલ્યો કોઈ? હા, હવે બોલ્યો કોઈ? હા
મારા ભાગ જ પાડી દે, બીજું કોઈ નહીં કરવું.
હા હા, હવે ગમે ત્યાં તો લડવાનું કરવું મારે.
તે કરો લડવાનું.
સગન સગનજી બગનજી બોલતા હો.
હા તમે તાર બોલાવતા હો, હું એ બોલાવતા હોઉં, બે બે જણા હું એ બોલાવતા હોઉં.
હા હા,
હા જોતા તાર ભાઈને બોલાવું. આ તો ના ચાલે. આ કેટલા આયા હે રે, આટલા બધા આયા, હવે મારા ભાગ તો પાડવા જ પડશે. કાયદેસરના આગેવાનને બોલાવું, ગમે તેના ભાઈઓને બોલાવી અને ભાગ પડાવી જ દઉં. ના ચાલે. આ જોજો, આ રાયડો વાટે તો તાર તો ઉદી પેલો શેઢો હતો, જે આટલા આયા છે વાટતા વાટતા બધું, અને કેટલું ઉહેડી લીધું આને તો. હવે મારા ભાઈને બોલાવું છે, અમરતજીને બોલાવું છે. હવે ચમ ના આવે? હવે અમરતજી,
ઓ આવો આવો, શું દર્શાજી?
પેલા નહીં કચરોજી ખબર હે?
હોવા
શેઢો વધતા વધતા શેઠ કેટલા આયા હે? આ પેલો રાયડો નહીં આવ્યો?
હોવા, વાયો હન.
ઓહો, એ રાયડો એક તો નેક શેઠ નજીક કાપી લીધી, શેઢો ને બેઢો બધું ઉહેડી લીધું હો.
એવું કર્યું?
તાર એને કોઈ તમે આવી ગયા હો. મેં કીધું હું નહીં આવ્યો. હવે ભાઈએ બોલાવીને આગેવાનને બોલાવું હું તો.
એમ ભાઈને બોલાવાના ને?
હા હવે મેં કીધું ભાગ પાડી દઈએ, માપણી લાય ગમે તે કરી અને આ ભાગ પાડી દઈએ.
ના ના, પાડી દઈએ.
મેં કીધું મારા ભાઈને બોલાવી લાવું હું અમરતજીને.
હા
તે હેડો તમે.
હા, જઈએ. આમાં કુંડી થોડા વહી વાખી દઉં.
હા વાંચી દો.
પોણી આવવાનું છે આપડે.
હા
હવે આ કપા પાવા નહીં, એટલે આ કીધું લાટ આવે એટલે કે પોણી વાળી દઈએ.
ઓહો પાવાના એટલે જ ને.
આ તમે ઝઘડી ના લેવાનો.
હા તે કશો વાંધો નહીં, પણ ચાલતું હશે
રવાજી, હું તમારા ઘેર જ આવતો હતો.
બોલો. ચમ?
આ પેલા દર્શનજી ને એ નહીં, તે શેઢાની બબાલ કરી માંગાત,
હા, તે ચમ સાના ઓલે?
એટલે અડધો શેઢો અમારો વાઢી લીધો આપણો, અને પાક તમણી કરી.
હા, પાવર કરે છે.
ઓહો,
જોડો, હું આવું.
એટલે પેલા આગેવાનને બોલાવાય.
આગેવાન કચરાજી, જો એને હમીરી ઉતરી તો નક પછી આગેવાન ને બોલાવીએ, બરોબર?
હા હા હા
એટલે દર્શનજી, શું હતું ત્યાં મને બોલતા હતા?
એ નહીં. આ જો આ રાયડો વાયો ને, ચેટલો પેલા શેઢો ચેટલો હતો?
હા,
શેઠ પેલા શેઢો હતો, એક ટ્રેક્ટર જાય એટલી જગ્યા હતી.
અલ્યા તમે શેડી શેડી ના બાજુ આયા છો,
અલે આ કુંડી રહી ને રવાજી,
હા
આટલા ને આટલા જ છે.
આ કુંડી શેઠો છે એટલે આ કુંડીને હજર કરી નાખ્યું.
આર્યો
જો તમારા ભાઈની.
જો
હતો ઈના ઈ છે, તમે ભાઈનું
હા
નહીં પણ
ખેંચશો નહીં, આટલા
અરે તમે તમારા
એ નહીં,
હતું ઈના ઈ જ છે.
ભાઈનું ખેંચો.
આ કચરોજી ખબર હે તમને? એ ના હોય તો આગેવાન ને બોલાવો, ખબર પડે. ચમ આ આટલા શેઢો હતો જ નહીં. શેઠ પેલું રીન પાડ્યું, એ પાડ્યું આખું કાપી લીધું હો તમે.
પણ આર્યો ને એનો છે, મને ના ખબર હોય, મને ખબર હોય ને કે આટલો જ શેઢો હતો.
અરે આ જિંદગી વાવન ચમ ખબર ના હોય?
આ તોડી તોડીને તો આ ખણ ખોતર કરી કરીને તો આ તમે આગા આયા છો.
મારે મારા ભાઈને ના ખબર હોય તાણ.
જાણે જુઓ તાણે હાથમાં કદાળી લઈને મેં આમ ખોતર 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 કરીને આગળ હેડે આયા છો.
હા, ખણ ખોતર કરતા હોય આખો દાડો ખેતરમાં.
એમ નહીં, તમે નહીં કરતા.
આ તમારે કચરો ને એ જ એવું કર્યું.
પણ મને તો ના ખબર પડે યાર, મને ખબર હે આ ચાંદનું આમ નોમ છે એ મને બધી ખબર હે.
ચમ ના પડે? આટલા વર્ષો કાઢે હોય. અને પણ આ કુંડી જુઓ છે, આપણે સીધો તમારે પોળો તો એટલો આ બફોરી આ શેરી શેરી છે છે આખો સીધો કઈ નાખ્યો. તમારે દોઢ હતો સીધાનું.
આ રહ્યું ને આ સહી એમની એમ છે, પેલી લેબડી રહી એ તો નહીં જતી રહી,
લેબડી તો નવી ઉગી છે,
એરી એરી નવી ઉજી છે. આ વકણ એક જૂનો લેબડો હતો, પાડીને તો વેચીને ખાઈ ગયા છો અને પાછા અમન કહો છો
જે ભાગ નતા લઈ ગયા.
અરે નવો એવું જોઈએ
કને આલ્યો હોય?
આ કચરોજી ખાઈ ગયા હે.
અરે કચરાજી ના લ્યા,
એટલે લીધો તો ભાગ કચરાજી.
પૂછ્યું તો કચરાજી ભાગ આલ્યો હો,
ખેતરમાં આવતો નહીં હું તો.
આ વકણ લેબડો હતો એ કને પાડ્યો?
હા, એ દર્શનજી હોય ને
અને ભાગ નતો આલ્યો તમને અમે
ભાગ આલ્યો તો તમને ચમ નતો આલ્યો?
ચમ
એમ નહીં કચરા, એ નહીં ભાગ આલે તો, ભાગ આલે તો ના ભાગ આલે તો
બોબડો છે શું કચરો?
કની હાજરીમાં આલ્યો તો ભાગ હોય?
અમે આપા ના આલ્યો તો ભાગ ચમ?
આ બે
આપણો આગેવાન રહ્યા ને છગનજી, એ રૂબરૂ હતા, એમાં ખબર હતી કે ભાઈ નહીં માને ને તમે રૂબરૂ ભારત મેં પૈસા આપ્યા અમને.
હમ
અમરતજી ગપ્પો ના મારો.
તો આપણે આપણે આગેવાન જીવો.
તમારે બરાબર કચરાજી તમને ના ખબર પડે. તમારે આ લેબડો પાડવો હતો શેઢા પરથી તો મને નેના ના ખબર પડે, મને તો બોલાવવો પડે.
હા, આ જમીન કરી જમીન એના ભાગમાં આવીએ ને
ભલે આઈ પણ હેન્ડલિંગ તો હું કરું છું ને બધી મને ખબર હોય.
એરા આવતા એરા આયા તો યાર કે આપણે અમે પૂછવા જ્યાં તા લેબો આપણે આપણે ભૂ લોભ હતો ને તે કે લેવો પછી ડાયરેક્ટ યાર પાડી દો.
એ એ અમરો
ઉભરે કોઈ શાંતિ રાખો. અમે પછી આગેવાન હતા હાજર, એ પૈસા અડધા એમના હાથો હાથ આલ્યા.
હમ
આપણે આગેવાન જીવ કે મરી ગયા નહીં હજી તો એ આગેવાન હવે હાજર હાજર હતા.
એટલે હતા ને હાજરમાં તો બોલાવો, હળો બોલાવો,
આ બોલાવીએ આમાં શાંતિ રાખો તમે પેલા
શાંતિ રાખો કે
એ રે એવું કર્યું હે
એ કર બોલાવો
ના ના બોલાવો, આગેવાન ને બોલાવો,
તે આગેવાનને બોલાવીએ. ચમ ના
આગેવાન ફોન કરજો.
ફોન કરું?
ઓ
ફોન કરો, બોલાવો હોય.
આ ભૂઈ મેલો કે આ બધું હું કરવા
એ ભૂઈ તો ના મેલે, ખોતરી ખોતરી તો આગા સાઈડે આયા છે ને ભૂઈ મેલે
આપણે નહીં, આપણે નહીં ફૂલવું આપણે.
કચરાજી બોડું ફોડી નાખવું હવે.
કોઈનું ફોડવું નહીં. અમરતજી બોલાવો, આગેવાન ને બોલાવો.
હા હાલ જ ફોન કરો આગેવાન
તાર બોલાવો ને તો આલ્યું હશે એ તો ખબર છે ને. અમરે લ્યા
હમણાં આપણે બરાબર હાલ આગેવાન આવ્યું.
આગેવાન ના બાજુ
હલો, આ આગેવાન, આ ખેતરમાં આવો ને, અમારા બે ભાઈ ભાઈ લડી મર્યા છે. તમે આપણે લેબડો વેચ્યો, તમે હાજર તક નતા? ઈવન મોટા ભાઈ રવોજી માનતા નહીં. હા આવો હડો, હા હાલ જ આવો. અને આપણે પેલા ગોડા લેતા આવજો. એ ગોડો હાજર હતો ખબર છે ને? એ હા રેડો, એ આવું આવું આવું.
શું કીધું? ખબર છે ને પૈસા આલે ખબર છે ને?
ઓ ખબર છે તમે આગેવાન.
આ બાજુ હળો.
આબા દે.
આપડે ભત્રીજા બહુ પેલા બધા હોય બધા નહીં કરવા, પેલું બોલવા નહીં વધારે. શું કીધું? અને ખાઈ ગયું તું?
આ થોડું હા
હા ખા.
અલ્યા હું હલ્યા પણ
હું હાલે હાલે આ ગોડું લાયો.
મારું એ લાયો યાર.
જપોક તમે કચરાજી છોકરા ગાડું દસી કરો.
આગેવાન આવો.
હા હા મજામાં?
અમાર જો તમે પેલા
હા બોલો,
આવો આવો આવો.
સાચું કહેજો, પાછા આયા છો.
શાંતિ રાખ લે, શાંતિ રાખ.
એ છોકરા તું શાંતિ રાખ.
મારું આ તું
અય મારે કીધું ભત્રીજો માં
વાપરો.
ઉભા રહો, વાપરો.
લાડો આવ્યો. સારું.
તમને ફોન કરીને અમરતજીને કીધું કે બોલાવો આગેવાનને, બરોબર?
હા
આટલાથી આ રહ્યો જે શેઢો હતો ઈમ નીમ છે, બરોબર?
આ બે તો મમ કરે પણ હું હોવાને હું અલ્યા.
એ વાપરો ને, આ રહ્યો એ શેઢો કાયદેસર આટલા ને આટલા છે ને રે ખોતરી ખોતરી ના છે ને. અમારો લેબડો વૈકણ હતો, આ એડો રહ્યો એટલે લેબડો હતો એ વેચી માર્યો.
હા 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 ઓવા ઓવા
તમને ખબર છે કે મારા નેનાભાઈ પૈસા આલ્યા?
હા
કેટલા આલ્યા હતા?
એ બારસો રૂપિયા લેતા.
સાચું બોલજો ને, પ્લાસ્ટિક ના જીવડા પર છે.
સાચું સાચું. મારો કા ખોટું બોલી? મારું લે મારું કોઈ હાલવાનું તમે
શાંતિ રાખો તમે.
તો તો મી તો પાડ્યા જ નહીં.
કઈ હાલવાના મને તો તમને ખબર તમારા ભાઈ ની બારસો રૂપિયા લ્યા હું.
અત્યારે અરે હવે સગનજી, અરે અત્યારે ફરી જાય કે રૂપિયો નહીં હાલે.
અય ઓ આગળ ભત્રીજા તે તાર મારા રૂબરૂમાં લે બારસો રૂપિયા જો તમે બોલો.
હું હતો ને ગપ્પો મારશો ને ગોડો.
આ તો ભત્રીજો ગોડો ને હું ગોડો તાર બારસો રૂપિયા લ્યા બે
હું ગોડો ગોડો નહીં ક્યાં મને
આમ એના પી ગયા હોય,
અરે પી ગયા છી,
બે પાંચસો ની અને એક બસો not
પી ગયા છી.
પી ગયા છી. અરે
આલી હે તમને આલ્યા.
કચરાજી સાચું બોલજો.
અને કેટલા આલ્યા?
પી ગયા તા તાન ડોલતા તા.
પેણ આલ્યા નતા આલ્યા? લઈ લ્યો
જો જો એ પી ગયા હોય તો અમારું જો
તો એમ નહીં, મને આ તો જૂઠું પાડવાનું કરી ગયું
એમ નહીં સગનજી, ઓકુનો.
તમારો તમારો બે ભાઈઓનો
હા,
તો પણ એને મને જોઈન કરવી પડે કે
તો
તમે હાલ કેવરાયું કે મેં નહીં હાલે, એમણે કીધું જૂઠું બોલ્યા, અમે પી ગયા તો અમારું ખબર.
એ લેબડાની તો વાત બરોબર,
હારું હારું, હવે ભાઈને વાપર્યા છે ને, બધાને ભાઈને વાપર્યા છે,
પી ગયો તો
એટલે ભાઈને વાપર્યા હે એટલે પણ તમે બીજો ઉપર ચડી બે વખત ને.
પણ જૂઠું બોલવાનું.
હાલ કીધું પી ગયો તો હાલ જ કીધું.
પણ એ માટે તો તમને બોલાયા છે કે રે જોણે છે કે રે જોણે છે ભાઈ, આગેવાન જોણે છે કે આ લેબડો વેચ્યો એ દાડીનો ભાગ આલી દીધો, બરોબર?
હા હું હતું કયો હું હતું કયો. હા હા હા
આ ગોડું જો કે ગોડું
હવે બીજી વાત રહી એ રહી એ અમારો કે આટલાથી આરી જે અમારી જૂની શરત છે, બરોબર?
બરોબર.
ઝાડ પડી ગયો, સીધા તોડ્યા છે તો કુંડીનું માપ તો નહીં જાય.
હા ના જાય કુંડીથી ના જ છે ના ખરાબ.
હા, કુંડી તો ખસશે નહીં નાખી.
કુંડી તો નવી કરી છે હમણાં.
અલ્યા ભાઈ જૂની કુંડી છે, આ નવી કરી છે.
અલે હમણાં નવી કરી છે.
આ આ ખોતરી ખોતરી એ આવજો આગેવાનો આવ્યો.
અલે જોજો આ નવી નહીં કરી.
આ ખાણ ખોતર એને કરી છે કે અમે કર્યું છે?
પણ તમે અમરતજી તારા આ રસ્તો જવાનો રાખ્યો નહીં તમે.
આ આ તોડી નો શું સારી એ
એ નહીં, આ આ કુંડી એના જ છે પણ તમે રસ્તો રાખ્યો નહીં. જુઓ કે
લડ્યા અરે લડ્યા આ લડ્યા
અલે શાંતિ રાખો કે
ઓય અલ્યા આગળ તું થાપા પડશે આગળ છે.
મારું હું મારો
જપો લ્યા,
આમાં
અડવાન નહીં.
જપો જપો.
ઓય ઓય દલસાજી,
મને નહીં મારવાનું.
આગેવાન ને હું લેવા બોલાયા?
અરે હમણાં નહીં રહેતા પણ
પણ આમાં વાત કરવાની કોણ ભાઈ મોહન પેલું કરવાનું
અમને બોલાયા છે હું લેવા?
તમે શાંતિ રાખો આપણો.
ભાગ પાડવા.
બસ શાંતિથી ઉભા રહો, ઉભા રહો શાંતિથી.
તો એટલે કોણ તમારા પગ પાડો
બોલો હળો, હવે આગેવાન જ ન્યાય કરશી કે અમે ખોતર્યું છે કે ઈયોને ખોતર્યું છે?
ના? અમરજી વખત તમારો જ છે
બોલો.
આ બના આગેવાન વાપરો, આ બંબો પર ખાડો પડે ના પડે?
કાયદેસરનો હક. આ ખાડો પડે
આ બંબાનો ખાડો છે કે આલા હોય કણ પાવડે ખોતર્યું છે? તો
પણ ખાડો પડે પણ આ નેક તમે કેટલા લાયા છો? ખોતરી ખોતરી આ આ આ ઓને શેઠો તો ખોતરી હો,
બોલો બોલો. હવે અમે આયા છીએ ટચકો માર્યો અમે જોઈ.
અલ્યા તમે યાર આગેવાન કેમ આમ કરો છો?
ઓને શેઠો નહીં ખોતર્યો.
આ જોતા નહીં, આખી નવી પાર કરવા માંડ્યા છો.
એ હે પાર જોઈ
આ તમાર બંબા ખાડો પડ્યો, અમાર બંબા ખાડો પડ્યો છે?
આ જો આખી નવી તમારા બંબો તો ડાયરેક્ટ અમારે ભરતું પાણી પડે.
પણ ઈ નહીં. અહીં અમરતજી, અહીં અમરતજી ઓભળો. આ રહી ને આ તે દળ આપણે લેબડો આટલે પાડ્યો,
હા,
હા જો અમને ખબર છે.
બરોબર? આ એરંડો ને એટલે લેબડો પાડ્યો, હા બરોબર.
ઉભા રહેલા તમે,
એટલે એ લેબડો પડ્યો નતો ઠીક, તો તમે તો કેટલા આવતા રહ્યા હો. આ પેલું દેખાય તમને?
આ લડે પાછા લડ્યા.
એ લેબડો ને વાપરો.
હા,
અલા શાંતિ રાખો કે તમે યાર મોટર.
અરે કોણ બે તમે બે કોક ચકલ્યા.
શાંતિ રાખો કે લે, ઉભા રહો
જો પેલો લેબડો ને તો મારામાં આખું દેખાય, તમે જોઈ લો.
હા,
શાંતિથી ઉભા રહો,
એ એ લેબડો
એ એ વચ્ચે વચ્ચે જ છે બોણ હતો.
તો વચ્ચી હે યાર.
આ બોણ રહ્યું.
બોણ તો આ રવોજીને રાતે માં ગાલી દીધી.
ઉભા રહો. તમે એવું કહો છો કે તમે જુઠ્ઠું બોલો છો, અમનું તો આગેવાનનું જોયેલું છે ને.
હું
આજે બધી શરત તો એમની જોયેલી છે ને, એમના મોટા જ ન્યાય છે ને કે તમે ખોતરી ખોતરી નાગા આયા છો.
હા જોયેલી ખરી. એ એ
આ તે ઓને હું કરવાનું વિચાર કે તમારો?
હવે તમે આયા છો ત્યાં પતાવી દો.
હા, આમાં આમાં આ તો હું ખબર હે, આ તો ભાઈએ ભાગલા હે, બરોબર?
હા
તમારું કોઈ સહન શક્તિ હ નહીં, બસ તમે બે તો ક્ષેત્રમાં આવવાનું નહીં.
નહીં ના,
બરોબર? આ બે જણા ગોડા કોક દા લડશી લડી મરશી. અરે આગેવાન બનાયા.
આ બે નેના નેના છે એ કોકદા લડી મરશે.
ઓવ લડી મરશી, એના કરતા ઓનો વળ પાડો હવેળો.
આ એવું કે અરે એમ કઈ ઓ એમ કને આગેવાન બનાય એમ કઈ કોનમાં.
પણ એમ નહીં. તમે હું કહું સગનજી,
ઓવો આમાં ભમાણે હું તો એવું નહીં કહેવાનું મારા કાકા.
આપણે બોળા ના મોટા એવું ના કહેવાય.
સગનજી હું કહું આટલો ભાગ પાડીને જ જો. નહીં અમરાજજી,
તમારા હાથે જ પાડી દો.
હા ભાગજો.
આ તો એવું જ કરવું પડવાનું યાર. ઓનો વળ પાડી દો તો જ મેળ પડશે તમારે.
ભાગ પાડીને જો.
કારે બે લડી મરશી.
અને એમ નહીં, પેલી નેકરાઈ પેલી નેક પેલું પાડ્યું ગાલ્યું શેઠ આ જો ગસ્તી ના ગયા.
હા, એમ એ તો આયા છી.
હોભળો સગનજી,
હા
જો કુંડી અમાર પેલો કોર હતી.
તમે આગેવાન છો, વડીલ માણસ છો, તમે નિશાન કરી આલો.
હા સાચું.
અને હલીફેર ખોતરી નાગા આયા તો પછી અમે કોઈ પડ્યું તો ગાધું નહીં પાછું.
હા ના, એમ એ પડ્યું ખાધું નહીં બરોબર.
આ નેના ડુંખરાય ડુંખરાય કરી નહીં ચાલે.
પણ મોનને કે એને તમે પણ હું શું કહું, કોઈ એ તો પરભારા તમારા તમારા ઘરના હૈયે
અમે તને તો તને ફૂલનું કહીએ છીએ. હું કેવું
પણ તમે નિશાની કરી આલો ને એટલે ખોતરી ખોતરી નાગા થઈ.
વાત સાચી. એ એ તો હું કરી આલું સો ટકા.
આ તમને કહી દીધું, એટલું કરી આલો. આ કાલ છોકરા લડના.
હા હા, સો ટકા સો ટકા કરી આલું.
હું કીધું હાર કરી આલો લે હળો અમારી હાજરીમાં.
હા હા, ઓય હા કદા લ્યા
કાલે આયા હાજર હોય ના હોય, મુએ હોય ના હોય.
એ
કદાચ આપણે
કદા
લાવ કદે.
માફી દી.
આગળ ઓય, આગળ જતા રહો.
આ લુગડો બગાડ્યો તમારે ડૂસી નહીં જોવો પછી.
ઓય આગળ આવો.
જોઈ લો એ.
જો આગેવાન જાઓ ને તો આગેવાનથી રહેજો, આમ કમ્પ્લીટ માપણી કરજો.
હા, માપણી આપણી.
એ પેલા છોકરા લે, આ ભાઈ લડી લડી મરસી.
હા વાહ, જોઈ લો આપણે હોય.
હા, જોયું જોયું.
આ આ જો વપડો ભાઈ અમરતજી,
હા બોલો.
હા,
બોલો, નિશાન નિશાન કરી આલો.
આ આ કુંડી આપણે વચ્ચે વચ્ચે જ રાખીએ, બરોબર?
હા,
એટલે કોઈને મન દુઃખ થાય
નહીં,
નહીં
નહીં. એટલે આ એક ના કે મારા છે કુંડી હે
કુંડી વચ્ચે વચ્ચે રાખો તો પેલા જ ખોતરી ના આયા છે, પાછો અડધો અડધ ફેર કરો છો.
એમ નહીં, પણ વપડો કે આયા ના કે મારા છે તમ કુંડી હે, આયા ના કે મારા છે કુંડી હે.
આ બંફળે પોણી અડધું હું લઈ લ્યો ને અડધું ના લે, વચ્ચે વચ બંફળે હું ગુડો મારે.
કુંડી વચ્ચે વચ્ચ, બરોબર?
શું કેવું?
એટલે બેનું થાય, દરેકના છે કુંડી આવે.
પોણી તો ગમે ત્યાં આવે.
પાછા અરે કોક દામ કે કે મારા છે કુંડી છે,
કુંડી તોડી નાખો કે આવું જફા જ ના આવે કોઈ.
આ ગોડા પોણી તો છે આવા.
એ તો પાણી ચોથી આવશે?
કોઈ નહીં પાડ.
આ ગોડા ચોથી લાયા આવો ગોડું.
આટલા એ વચ્ચે વચ્ચ, બરોબર?
ના, એ આટલે રાખો, આટલે
ના ચાલે એમ યાર, એમ ચાલતું છે નાગરિક તમારા પાસે નથી યાર.
અને આગેવાન જોજો નાગે નહીં કરતા રહે.
તો તોડીને તો આવી ગયેલા આ બાજુ.
કોણ આવી તોડીને?
એટલે આ પેલું ખોતરી ખોતરી નહીં આયા બાજુ.
એ તો ભાઈ બંબો પડે પોણીનો.
સકાજી પાડ્યું આખું તોડીને રે આયા હે અને પાછા મન કોઈ.
હાલ લ્યો, તમારી રીતે કરો હડો.
અરે હેડો આમ હોય હેડો.
હાર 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 હાર.
અરે આ આ આ માપ બરોબર,
હા, માપ લીટી કરો.
આ લીટી છે જો,
આવું કરી.
કચરાજી ઓર રાખજો હો.
હા
આ જોઈ લેજો. અને એ આ જો, એ આ પથરો મૂક્યો
હા,
હા હા,
અરે પાછા પથરો આમ કરી દે, ઓર રાખજો, હું તો રોજ
હો વચ્ચો વચ. શું કીધું?
હો,
આવવાનો નહીં.
હા
અમુક પથરો ના લાવતા.
લાવ લાવ પથરો, હું ગાલ દઉં આમ વચ્ચે.
ના ના ના, નહીં ગાલો.
બસ
માર પથરી ગાલ છે જો.
ઓર ઓર રાખજો.
એ
એ ગોડા વગાડે આ ઓર રાખજો ને ફરીથી કમ્પ્લેન આવે તો મને ફોન મારજો હો, હું તરત આવી જાય.
હા હા હા
બસ
બસ,
બસ.
થઈ ગયું.
ઓય હારું આવડો.
બોલો, આગળ બીજે ચોય કરવી છે કે આટલું ચાલશે?
હા બસ એટલું જ હોય.
ના, આટલે ચાલશે.
ચાલશે ને?
તાણે
આ જો આ લેબડો મારા બધા વરાગજો, જોઈ લો મારા ભાઈના મોય આવે હ.
એક જ છે.
વચ્ચો વચ્ચે જ છે લેબડો.
એટલે લે આ લેબડો મારા છે, જોઈ લેજો પાછા.
એક તે એમ નહીં, એક તો મારા માગવો છે જો.
એક લેબડો અમાર મોય હ.
હારું ભાઈ, એક એક કામ કરો, બે
એ અડધી આ મારા ભાગમાં એ અડધો.
આ પેલી ઠેલી લબડી રહી એટલે લેબડો તો મારામાં જ છે.
લેબડા હે.
હા,
હા, એ તો કશું હોતું એ એ અમારી આપણો નહીં.
હા, બે બે લેબડા હે, એક તમે લે ને કે લે હે, પણ સોયલા બે ભેગા બે હજો પાછા.
હા હા
એવો તો મોટો નમાજ ન્યાનો લેબડો હ.
તે કરી દે તે પોણી બધા પાજો ને. શું કીધું હો?
હા હા.
અને અમે આજ પર કદી લડતા નહીં, એ વાતની ઠેડું તમારા ખમાન મજા.
મજા.